Welcome back. અમદાવાદના બહેરામપુરામાં ભાજપનો પ્રચાર. લોકસભા ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાનો પ્રચાર થઈ રહ્યો છે. બહેરામપુરામાં જનસભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનસભામાં સંબોધન કર્યું. વાતાવરણ એવું છે કે અહીંથી સીધા મત આપવા જઈએ. આપણે ચારસો પાર બેઠક સાથે નરેન્દ્રભાઈને પીએમ બનાવવાના છે.
પણ આ વખતે ઘણા બધા ઇલેક્શનો આપણા આવ્યા છે. ઇલેક્શન આવતા હોય, ઇલેક્શનમાં ચર્ચાઓ થતી હોય, વોટ કોને આપવો છે એની ચર્ચાઓ ચાલતી હોય, પણ આ વખતે માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વ પછી, દસ વર્ષના શાસન પછી પહેલી વખત આખા દેશમાં એવું વાતાવરણ બન્યું છે કે ક્લેરિટી સાથે વોટ લોકો ભારતીય જનતા પાર્ટીને આપવાની માનસિકતા બનાવી. અને એટલે જ આપણે કહીએ છીએ કે આ વખતે માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત બેસાડવા છે, પણ કેટલી સીટો સાથે? ચારસો પાર સાથે બેસાડવા છે. આટલી ક્લેરિટી સાથે બહુ વર્ષો પછી આવું ઇલેક્શન આવ્યું છે. રોજ બરોજ માન્ય નરેન્દ્રભાઈ ઉપરનો વિશ્વાસ જનજનનો વધતો ગયો છે. એમના આશીર્વાદ, જન જનના આશીર્વાદ માન્ય નરેન્દ્રભાઈને મળતા રહ્યા છે, વધતા રહ્યા છે. અને આ વિશ્વાસ જેટલો વધ્યો એટલા કામો વિકાસના માન્ય નરેન્દ્રભાઈએ વધુ ને વધુ કર્યા છે અને એટલે વિશ્વાસ વધતો ગયો છે. દરેકે દરેક આજે ઇલેક્શન હોય, લોકસભાના ઇલેક્શનો આપણે જોયા છે, વિધાનસભાના ઇલેક્શનો જોયા છે. જ્ઞાતિવાદ, જાતિવાદ, ધર્મવાદ ઉપર ઇલેક્શનો આવે અને પૂરા થઈ જાય, ખબર ના પડે.
સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ક્ષત્રિય સમાજના યુવાનોનો વિરોધ જોવા મળ્યો. ભાજપ કાર્યાલય ખુલ્લું મૂકવા ગયેલા ઉમેદવારોની હાજરીમાં વિરોધ. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના કાર્યક્રમમાં વિરોધ યથાવત. પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નારેબાજી કરવામાં આવી. સ્થાનિક એમએલએ પ્રકાશ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના નેતા આઈ કે જાડેજા પણ કાર્યક્રમમાં હતા. વિરોધ કરતા દસ યુવાનોની પોલીસે અટકાયત કરવામાં આવી. ધાંગધ્રાના આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. સુરેન્દ્રનગરના પરસોત્તમ રૂપાલાના વિરોધમાં નારેબાજી કરવામાં આવી. વિરોધ કરતા દસ જેટલા યુવાનો છે તેમની અટકાયત પોલીસે કરી. તો મહેસાણા કોંગ્રેસ